એને જરીક સમજાવજો તમારી રીતે કે બાપુ સન્માન કરે. આમ ઉભા રહ્યા, આમ
Ça, c'est euh, c'est un honneur, vraiment.
Il faut se le mettre à...
Ça, non, non, c'est seulement euh, pour dire.
હા, આમ આયા આયા ઉભા રહ્યા એને.
Ouais, les deux, les deux, oui. Ah, c'est, si, ouais, attends, attends, attends. On va essayer.
હા,
બોલ મોગલ માતની.
બીજું ઓઢાડો બે માણાને, બે ઉભા રહીજો.
Attends, attends, une seconde.
વાહ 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 વાહ. ઓ ભાઈને ઓઢાડો, એમના ઘરવાળા છે ને.
Allez, voilà.
હા હા, અરે બોલ મોગલ માતની જય.
Voilà, tu dis namasté, voilà.
જરીક કયો કે બાપુ કહે છે કયું ક્યાંથી આવો છે, જરીક પૂછો એને.
Il dit, bah, il me demande euh, où, de où vous venez, et je lui ai déjà répondu que c'est vous venez de France. France.
France, oui.
De France.
France.
વાહ વાહ, હું તો અભણ છું માં, અભણ. કે બાપુ અભણ છે કે
Il dit que je je, je, je sais pas, je suis pas éduqué. Il dit que je suis pas éduqué à l'école. <laughs>
માના ભગત છે માં. બસ માતાજી ખૂબ શું કરે કે ભારત છે એને કે અમારા ભારતને અહીંયા આવે છે ને એનું ધ્યાન રાખજો બાપુ, એટલે તમારું સન્માન કરે છે કે અમારા ભારતને અહીંયા ધ્યાન રાખો. કેતા રહ્યો.
Il dit que c'est, il, il est dévoué, il, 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 je dis à, à la, la mère à Mogal, et il, te, il vous honore parce que vous, vous prenez soin des Indiens qui viennent là-bas.
Oui, oui, yeah, yeah,
<laughs>
વાહ વાહ વાહ, બિચારી હું હું કરે છે, કાંઈ વાંધો નહીં. આ ભારત છે, ભારત માં, માં, this is mother, this is Bharat mother. કઈ તબી.
C'est, c'est la mère, la mère l'Inde. Ah.
વાહ વાહ, કે તું દીકરી છો બાપુ, એમ કે છે તું દીકરી છો બાપુની.
Il dit, il dit que c'est toi, tu es, euh, tu es comme, comme sa fille.
દીકરી દીકરી માં હાથ જોડે ને કે નહીં બિચારી ખબર પાડી. વાંધો નહીં માં.
Non, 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 non.
વાહ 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 વાહ, લે હા હા, વાહ વાહ.
Il faut, il faut, la, la, la côte, c'est la namasté. Voilà, la côte, c'est la namasté. Voilà.
બિચારી શું એને ખબર ન હોય ને આપણી ભાષામાં, ઘુમરે સડી ગઈ દીકરી.
Voilà. Ouais.
કઈ મુજાવેગા મુજાવેગા નહીં, માના ધામ છે માં, માતાજી સુખી રાખેગા. વાહ વાહ, તાળીથી વધારો એને.
માતની.
ભારત છે ભારત, this is માં મધર, મધર માં. માતાજી ખૂબ તમને સુખી. મને આવડતા નહીં, અમથા અમથા મને મેં લઈ જઈને ઉપડ્યા મને.
Il, euh, il, il, il vous bénit, il, il vous bénit en, dis, en disant que euh, tout ira bien pour vous, que la, que vous, voilà.
દીકરી છે ને, દીકરી બાપુને કઈ વાલી છે કયો એટલે.
બાપુ એક ફોટો લેવો પડશે આનો.
હા હા, દીકરી કઈ બાપુને વાલી છે. વાહ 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 વાહ, માતાજી સુખી રાખે. સાયકોલોજી છે, સાયકોલોજી વિજ્ઞાન.
હવે રિટાયર્ડ થઈ ગયા.
વાહ વાહ વાહ, ધન્ય છે તમને માં. મારા બેટા ભૂરડા કેવા છે પણ જો આપણે રાજી થાય.
એ બાપુ યોગ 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 બોગ બધું કરે છે હો.
વાહ વાહ વાહ, પણ એની સાંભળી જોવો પણ એને કઈ બાપુ જોઈને સાંભળી રાજી થાય કઈ.
ધ્યાન ધરે છે, યોગ કરે છે. <laughs>
વાહ વાહ વાહ, કેવું છે વાહ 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 વાહ.
Il faut vous, vous pouvez garder ça. C'est c'est un, c'est un, ouais.
હાસી રાખજો બેટા.
Ça, c'est, c'est un.
અમા તમને ખૂબ રાજી થયો બેટા. માતાજી તમને સુખી રાખેગા અને ભેળા ભેળા રવેગા અને ભેળા ભેળા ફરેગા અને બાજરાના રોટલા જબડેગા.
હા હા
ઓમાં વાહ વાહ મારા બાપ વાહ. તમા તમને મારા મોગલ ના છે બેટા.
બાબુ મને આશીર્વાદ આપજો ભેગો ભેગો.
એમને એમને બહુ રાજી થયો હું એને ખરેખર એમની જરૂર છે, કારણ કે આપણા ભારતને અહીંયા છે જોવે કે બાપુ આજ ભારતમાંથી આશીર્વાદ દે છે, એને માતા સુખી રાખે.
બરાબર બરાબર. એટલે બાપુ અમારા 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 રાકેશભાઈને આશીર્વાદ આલો.
વાહ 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 વાહ, માતાજીની કૃપા, ખૂબ કૃપા. હા હા, એ એમ કે છે, હું સમજી ગયો ને.
અને
વાહ વાહ એ છે, વાહ વાહ. એ દીકરા દીકરા હે હા વાહ વાહ, માની કૃપા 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 તમને.
Il est tu es un fils, mais maintenant vous êtes mes enfants, voilà.
વાહ વાહ, ખૂબ મજો મજો આવ્યો માં અને.